જય સિયારામ.
અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં
અને મકાન વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના
વખતના બજેટની અંદર મોડાસા નગરપાલિકાને અ વર્ગનો દરજ્જો આપી શહેરી વિકાસના ક્ષેત્રમાં અરવલ્લી જિલ્લાના રસ્તાઓની વાત કરું તો રાજ્ય સરકાર ખેતી અને પશુપાલન આપણા જિલ્લાની
બી સોળના કામનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના માનનીય
જિલ્લામાં દીકરા દીકરીઓની ઉચ્ચ
રહે આપનો સંસાર એ શુભકામનાઓ સાથે.
સૌ આગેવાનોને વિનંતી કે
છે ત્યારે આવો સરનું જોરદાર
અત્યારે લોકાર્પણ કરો. શાળા પરિવાર વતી, સંદેશ સહયોગી વતી સાહેબ આપનું હૃદયપૂર્વક હાર્દિક. કોઈ સંત પુરુષ અથવા રાજપુરુષથી
એ ભાવ સાથે શુભમ.
એવા અમદાવાદ માણસાથી પણ પૂર્વ ધારાસભ્ય જેઓ નખશીખ એક સંત પુરુષના ગુણો પોતાની આત્મસાત કર્યા છે, એનું અમને ગૌરવ છે.
કાર્યક્રમ કર્યો. આજે મને પૂછો તો હું એમ કહી શકું.